ભુજમાં એસટી બસ સ્ટેશનની મૂળ જગ્યાએ વર્ષ બે હજાર સત્તરમાં અદ્યતન બસ પોર્ટ બનાવવા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ભૂમિપૂજન કર્યું હતું, ત્યારે અંદાજે ચાલીસ કરોડની રકમની બસ પોર્ટનું કામ પૂર્ણ થઈ ગયું છે. બસો વીસ શોપિંગ દુકાનો સાથેનું કચ્છિયતની થીમ પર આ બસ સ્ટેશનનું નિર્માણ થયું છે. બસ પોર્ટનું છવ્વીસ જાન્યુઆરીના મંગળવારના લોકાર્પણ કરવામાં આવશે. ઓગણચાલીસ પોઈન્ટ સત્તર કરોડ રૂપિયામાં બાંધકામ થયું. ઉલ્લેખનીય છે કે ભુજનું આઇકોનિક બસ પોર્ટ બસ ટર્મિનલ ફેસિલિટીનું દસ પોઈન્ટ બત્રીસ કરોડ રૂપિયા અને કોમર્શિયલ વિભાગનું અઠ્યાવીસ પોઈન્ટ પંચ્યાસી કરોડ રૂપિયા સહિત કુલ ઓગણચાલીસ પોઈન્ટ સત્તર કરોડ રૂપિયામાં બાંધકામ થયું છે. તો અંડરગ્રાઉન્ડ પે પાર્કિંગમાં ચારસો વાહનો પાર્ક કરવાની સુવિધા ઊભી કરવામાં આવી છે. આ ઉપરાંત કોઈ પણ પ્રસંગની ઉજવણી માટે ત્રણસો વ્યક્તિને સમાવી શકાય તેવો વિશાળ હોલ ઊભો કરવામાં આવ્યો છે, જેમાં તમામ સુવિધાઓ ભાડેથી મળશે. આ બસ પોર્ટમાં રેસ્ટોરન્ટ પણ હશે, તો સાથે જ ચાર જેટલા મલ્ટીપ્લેક્સ સિનેમાઘર પણ હશે. તો મુલાકાતીઓ વિવિધ ખરીદી કરી શકે તે માટે અંદાજે બસો વીસ જેટલી દુકાનો સાથેનું શોપિંગ સેન્ટર ઊભું કરવામાં આવ્યું છે. આઇકોનિક બસ પોર્ટની વિશેષતાઓ. નવા આઇકોનિક બસ પોર્ટ અંગે માહિતી આપતા વિભાગીય કચેરી નિયામક વાય કે પટેલે જણાવ્યું કે ભુજમાં ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા રૂપિયા દસ પોઈન્ટ બત્રીસ કરોડના ખર્ચે બસ ટર્મિનલ ફેસિલિટીનું નિર્માણ કરવામાં આવ્યું છે. પીપીપી પ્રોજેક્ટ હેઠળ આઇકોનિક બસ પોર્ટ આકાર પામ્યું છે, જેનું પંચાણું ટકા કામ પૂર્ણ થઈ ગયું છે. આ iconic bus port basement, ground floor plus ત્રણ માળની ઇમારત મળીને કુલ વીસ હજાર સાતસો સાઠ સ્ક્વેર ફૂટમાં બન્યું છે. આ પોર્ટમાં બસ માટે પંદર platform, waiting room, food court અને Volvo bus waiting room, ladies અને જેન્ટ્સ માટે અલગ અલગ વ્યવસ્થાઓ સહિતની તમામ સુવિધા ઊભી કરવામાં આવી રહી છે.